ફ્રેન્ડ્સ, કળિયુગમાં પણ હનુમાન દાદા આપણી સાથે છે. એક એટલી સુંદર જગ્યા કે જેના દર્શન માત્રથી તમારા કામ થાય છે.
છે ને ઝાડના હાથે ખાલી ખુલ્લામાં હતું.
બરોબર. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવવા જઈ રહ્યો છું હનુમાન દાદાની એક એવી મૂર્તિ કે જેને તમે ક્વેશ્ચન પૂછી શકો છો. તમે અહીં ભગવાનને ક્વેશ્ચન પૂછો અને જો તે કામ થવાનું હોય તો જ તમે તે મૂર્તિ ઉપાડી શકશો, નહીં તો તે મૂર્તિ ઉપડી શકશે નહીં. અહીં મંદિરે નિયમો છે, તેના મુજબ કામ કરશો તો તમારું કામ સો સો ટકા થશે જ. તો ફ્રેન્ડ્સ, હું તમને થોડું રસ્તા વિશે જણાવી દઉં, તમારો વધારે ટાઈમ નહીં લઉં. અને તમે જો ઉંબાજી હનુમાન જવા માટે રોડ વિશે જાણતા હોય તો આગળનો વિડીયો સ્કીપ કરી શકો છો. અંકલેશ્વરથી ઉંબા હનુમાન જવા માટે સિક્સટી ફાઇવ કિલોમીટર જેટલું ડિસ્ટન્સ છે અને જો તમે સુરતથી આવતા હોય તો ત્યાંથી નેવું કિલોમીટર જેટલું થાય છે. આ લોકેશનને તમે ગૂગલ મેપથી પણ ટ્રેક કરી શકો છો. અહીં આપણે વાલિયાથી જાંબુગાંવ, રાજપરા, રૂંઢા તે જ રોડ પર આગળ જતાં ઉભારિયા ચોકડી આવે છે. આપણે કઈ સાઈડ જવાનું છે તે હું તમને આ બોર્ડમાં બતાવું. અહીંથી આપણે વાડી જવાનું છે. વાડીથી આપણે લેફ્ટ સાઈડ જવાનું છે. અહીં ઉભારિયા ચોકડી પર સરસ મજાની ચા અને ગરમા ગરમ નાસ્તો ખાવો હોય તો પણ મળી જશે. અલગ અલગ ટાઈપના ગરમા ગરમ ભજીયા પણ અહીં મળી જશે. આ કોઈ પ્રમોશન નથી, મેં તો અહીં એમ જ વિડીયો ઉતારેલો. જો તમે ચોમાસાની ઋતુમાં જતા હોય તો આ દુકાનવાળા ભાઈને જરૂરથી પૂછીને આગળ જજો, કેમ કે અહીં નજીકના રસ્તા બધા એવા છે કે ત્યાં પાણી ભરાઈ જાય છે. કેમ કે જેમ જેમ આગળ જશો તેમ ડુંગરાળ વિસ્તાર આવે છે, એટલે ત્યાં ઘણા વિસ્તારમાં પાણી ભરાય છે અને નદીઓ આવી જાય છે. ઉભાડિયા ચોકડીથી આગળ જતાં વાડી ગાંવ આવે છે, ત્યાં અમે વાડી ગાંવ આવી ગયા છે. અહીંથી લેફ્ટ સાઈડ જવાનું છે. વાડી ગામથી આપણે કેવડી ગામ જવાનું છે. વાડી ગામથી જેમ જેમ આગળ જશો તેમ નજારો મનમોહક થવા લાગશે. અહીં વિડીયો શૂટિંગ કે ફોટોગ્રાફી કરવું હોય તો નેચરલી અમેઝિંગ એટમોસ્ફિયર છે. તો અમે લોકો વાડી ગામથી કેવડી ગામ આવી ગયા છીએ. અહીં કેવડી ગામથી આગળ જતાં જે ચોકડી દેખાય છે ત્યાંથી લેફ્ટ સાઈડ ટર્ન લેવાનો છે. અહીં અમે લોકો વાડી ગામથી કેવડી આવ્યા એટલે અહીંથી ડાબી સાઈડ જઈએ છીએ. ડાબી સાઈડ થોડું જ આગળ જવાનું છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અહીંથી આપણે જમણી સાઈડ જવાનું છે. જમણી સાઈડ બોર્ડ પણ લગાવેલો છે, તે હું તમને બતાવવાની ટ્રાય કરીશ. જો તમે જોઈ શકો છો, અહીં બોર્ડમાં લખેલું છે, અહીં એરો પણ લગાવેલો છે કે Umba Hanumanji તરફ જવા માટેનો રસ્તો. અહીંથી નાઇન પોઈન્ટ એટ કિલોમીટર જેટલું થાય છે. અહીંથી તમે જેમ જેમ આગળ જશો તેમ બોર્ડ પણ લગાવેલા આવતા જશે કે Umba Hanumanji જવા તરફ રસ્તો. તો ફ્રેન્ડ્સ, અમે લોકો હવે પહોંચવા આવ્યા છીએ, ખાલી સાતસો પચાસ મીટર દૂર છે.
તો ફ્રેન્ડ્સ, આ જે તમને સામે જે જગ્યા દેખાઈ રહી છે તે ઉંબા હનુમાનજી મંદિરની જગ્યા છે. અહીં શનિવારે અને રવિવારે બહુ બધા લોકો દર્શન માટે આવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે લોકો જો આવવાનો પ્લાન બનાવતા હોય તો સોમથી શુક્રવાર સુધીમાં આવજો, કેમ કે તહેવારોમાં ટ્રાફિક ઓછી હોય છે અને તમે લોકો પણ શાંતિથી દર્શન કરી શકો છો. જય શ્રી ઉંબા હનુમાન દાદા. હું તમને પહેલાં હનુમાન દાદાની જે આ રોજઘાટ ધામની જગ્યા છે તે તમને બતાવી દઉં, આખો જ નજારો. અમે અહીં પહોંચ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. અહીં સુંદર અને ખૂબ જ મોટી જગ્યા છે. મંદિરના આગળના ભાગમાં પણ એટલી વિશાળ જગ્યા છે અને પાછળની સાઈડ જો તમારે હાથ પગ ધોવા હોય તો તે પણ તમે ધોઈ શકો છો, કેમ કે બહારથી આવતા હોવાથી હાથ પગ ખરાબ થયા હોય તો આ લોકોએ પાછળની સાઈડ પાણીની વ્યવસ્થા કરી છે, ત્યાં તમે હાથ પગ ધોઈ શકો છો. આ રોજઘાટ તાલુકો ઉમરાપાડા અને જિલ્લો નર્મદામાં આવેલો છે. આ જે ઘાટ છે તે મેઇન સિટી છે તેનાથી દૂર થાય છે, જેથી અહીં પ્રાઇવેટ વ્હીકલ લઈને આવો તો ખૂબ જ સારું. અહીં બસની વ્યવસ્થા નથી, કેમ કે ડુંગરાળ વિસ્તાર હોવાથી. અહીં દાદા સાક્ષાત બિરાજમાન છે. અહીં હનુમાન દાદાને દિલથી માનો એટલે હંડ્રેડ પર્સન્ટ તમારા કામ થઈ જાય છે. પાણીની વ્યવસ્થા છે. અહીં જે બુલેરો ગાડી છે તેની બાજુમાં જ હાથ ધોવા માટેની સુંદર વ્યવસ્થા છે, જે આગળ મેં બતાવ્યું તે. હનુમાન દાદાની અસીમ કૃપાથી આ જગ્યા પણ એટલી સુંદર છે કે તમને અહીંથી જતા મન નહીં થાય. અહીં મંદિરની હિસ્ટ્રી પણ ખૂબ જ સરસ છે, તે હું તમને આગળ બતાવીશ. તે પહેલાં હું તમને અહીંના નિયમો બતાવી દઈશ. અહીં અંદર એન્ટર થતાં જ જય શ્રી ઉંબા હનુમાનજીનું મંદિર છે, તેની બાજુમાં જ શ્રી રામ મંદિર છે અને તેની નજીક જ શ્રી ઉંબેશ્વર મહાદેવ મંદિર છે અને તેની બાજુમાં જે આપણે મૂર્તિ ઉપાડીએ છીએ તે ગણેશ બાપાની મૂર્તિ છે, તે હનુમાન બાપાની નથી અને તે મૂર્તિ એકવીસ કિલોની છે. અહીંના નિયમો: મૂર્તિ ઉચકવાનો વાર શનિવાર, રવિવાર અને મંગળવાર છે. હાથ પગ ધોવાની વ્યવસ્થા મંદિરના પાછળના ભાગમાં છે, મેં તમને જે આગળ બતાવ્યું તે. આ મંદિરની જગ્યામાં નાસ્તો, પ્રસાદી કે ભોજન કરીને કચરો ગમે ત્યાં ફેંકશો નહીં. કચરો કચરાપેટીમાં જ નાખશો, જેથી કરીને સ્વચ્છતા જળવાઈ રહે અને આ સહયોગ આપવા વિનંતી. અહીં કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયા કે રસીદ કે પાવતી દ્વારા મંદિર માટે કોઈપણ પ્રકારની રકમ, ભેટ, સોગાદ ઉઘરાવવામાં આવતી નથી અને એ માટે કોઈ પણ પ્રકારની અધિકૃત વ્યક્તિને નિમેલ નથી. તેમજ વોટ્સઅપ, ફેસબુક કે અન્ય કોઈ પણ પ્રકારના ગ્રુપ મંદિર દ્વારા ચલાવવામાં આવતા નથી. ભક્તોને અહીં કોઈ પણ પ્રકારની દાદા માટેની સેવા કરવાની કે સેવા આપવાની ઈચ્છા હોય તો તે મંદિરે બા અને મહંતશ્રીને મળીને શુભ કાર્ય કરવા સહભાગી બની શકે છે. તો ફ્રેન્ડ્સ, હું તમને ઉંબાજી હનુમાન દાદાના દર્શન કરાવું. અહીં ઉંબા હનુમાન દાદા સાક્ષાત બિરાજમાન છે. તમે જોઈ શકો છો, આ હનુમાનજી દાદાની મેન મૂર્તિ છે. હનુમાન દાદાનું નામ લેવાથી ભક્તોના દુઃખ દૂર થાય છે. પહેલાં અહીં એમ જ મૂર્તિ હતી, ત્યારબાદ મંદિર બનાવવામાં આવેલું છે અને આ મૂર્તિ પાંડવોના સમયની મૂર્તિ છે એવું કહેવામાં આવે છે. અહીં ઉંબા હનુમાન દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને ત્યાં જ આ જે જગ્યા છે ત્યાં જ ઉંબાનું વૃક્ષ પણ હતું, તેથી તેને ઉંબા હનુમાન કહેવામાં આવે છે. અહીં શ્રી રામ મંદિર છે. ખૂબ જ સુંદર મૂર્તિઓ છે. જય શ્રી રામ ભગવાન. રામ, લક્ષ્મણ, સીતાજી અને બહાર આવતા જે સાઈડમાં મૂર્તિઓ છે તે હનુમાન દાદા અને ગણેશ દાદાની છે. અહીંના નિયમો પ્રમાણે અહીંથી આગળ જતાં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે હું આગળનો વિડીયો શૂટિંગ નહીં કરું. અહીં ઉંબેશ્વર મહાદેવનું મંદિર છે, તે વિડીયોમાં જોઈ શકાય છે અને તેની બાજુમાં જે આ વિડીયોમાં જાળી દેખાય છે ત્યાં જ નજીક જ ગણેશ બાપાની એકવીસ કિલોની મૂર્તિ છે. અહીં આપણે મૂર્તિને પ્રશ્ન પૂછી શકીએ છીએ. અહીં ભગવાન સાક્ષાત બિરાજમાન હોવાથી તમે તેને પ્રશ્ન પૂછી શકો છો. ત્યારબાદ મૂર્તિને ઉચકવાથી મૂર્તિ ઉચકી જાય છે અને જો મૂર્તિ ન ઉચકે તો તમારું કામ નહીં થાય અને જો મૂર્તિ ઉચકી જાય તો તમારું કામ હંડ્રેડ પર્સન્ટ થઈ જાય છે. અહીં ભગવાનને તમે રિવર્સ પણ પ્રશ્ન પૂછી શકો છો કે જો કામ થવાનું હોય તો મૂર્તિ ન ઉચકવી જોઈએ અને જો એ કામ થવાનું જ હોય તો તમે ગમે એટલી કોશિશ કરો મૂર્તિ નહીં ઉચકાય. તમે એક જણા, બે જણા કે ચાર જણા ગમે એટલા લોકો મહેનત કરો તો પણ તે મૂર્તિ નહીં ઉચકે. અહીં ઘણા લોકો એવા પણ આવે છે કે એવું નહીં મૂર્તિ ઉચકી જાય, પણ એવું નથી. ઘણા લોકોએ ટ્રાય પણ કરી લીધી છે મૂર્તિ ઉચકવાની, પણ એમ જ મૂર્તિ ઉચકતી નથી. દાદાની કૃપા હોય તો જ મૂર્તિ ઉચકાય છે, બાકી નથી ઉચકાતી. અહીં તમે બહારની સાઈડ નારિયેળ વધારી શકો છો. આ જગ્યા પર તમને મકાઈના ગરમા ગરમ ડોડા, ચા, ભજીયા, છૂકો નાસ્તો જેવો કે પેકેટમાં જે નાસ્તા મળે તે મળી જશે અને જો બીજું ખાવાની કંઈ પણ ઈચ્છા હોય તો તમે ઘરેથી લઈને અહીં ખાઈ શકો છો. પણ અહીં સ્વચ્છતા જળવાઈ રહે તે પણ ખાસ ધ્યાન રાખજો.
અને ભાવિ ભક્તોને ખાસ વિનંતી છે કે અહીંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી કાંઈ પણ વસ્તુ તમે ખરીદજો, જેથી કરીને આ લોકોને થોડો ફાયદો થાય. આ વિડીયોમાં જે દેખાય છે તે મંદિરની આગળની સાઈડ ખાડીનો છે. અહીં તમે વિડીયો શૂટિંગ કે ફોટો પાડી શકો. અહીં દાદાની મૂર્તિ પર સિંદૂર, તેલ, અડદ, કાળા તલ ચડાવવાની મનાઈ છે. જો ચડાવવું જ હોય તો દાદાના પગ પર ચડાવવું. અહીં મંદિરના પૂજારીજી આપણને સરસ સમજાવે છે. અવાજ થોડો ઓછો આવે છે એ બદલ માફી ચાહું છું.
અહીંયા કોઈ જાણતું નથી ત્યારથી આ બે મૂર્તિ, આ હનુમાન દાદાની મૂર્તિ પેલી ઉચકે છે.
હા હા
આ આ ઝાડ પાછળ છે ને એના હાથે ઊભી હતી ને એના ચરણમાં નીચે પેલી ઉચકે મૂર્તિ હતી.
હા હા બરોબર.
અહીંયાથી અહીંયા એમ હટાવી, પેલે પાછળ હટાવી. ને આ હનુમાન દાદાની મૂર્તિ છે ને પેલી છે ને ગણપતિની મૂર્તિ છે. તો હનુમાન દાદા નથી, હનુમાન દાદા આ, પણ આનું નામ ઉભા હનુમાન.
બરોબર. એવું છે. બરોબર.
હા, આ પછી બીજા જેનું કામ થયું આ પાછળ પાછું એને કઈ કઈ નાખ્યું કઈ નાખ્યું, એટલું વિકાસ થયો. જૂને અમારા દાદા ને દાદા ગયા ત્યારે પણ આ છે ને ઝાડના હાથે ખાલી ખુલ્લામાં હતું.
બરોબર.
એ ચોવીસ ચોવીસ વર્ષ થયા. આ એક રૂમ બનેલો, આ બીજો રૂમ બન્યો રામજી મંદિરનો, એને ચાર વર્ષ થાય.
હા હા હા
પેલો મહાદેવનો રૂમ બનાવ્યો, એને બે વર્ષ થાય. એટલે આ નેત્રંગવાળાએ બનાવેલો છે. અને બીજો રૂમ છે ને રામજી મંદિર વાળો, એ કસુંબાનો ડોક્ટરનો છોકરો છે દિશો દુષ્યંતભાઈ કરીને.
બરોબર.
હા, એક વકીલ છે ગઢવી કરીને, તે એને મોટો નરોલીનો દાદુભાઈ દરબાર છે.
હા હા બરોબર.
હા, એ લોકોએ આપણે છે ને જંખવાવના બે ચૌધરી છે, તેનો ફાળો મોટો છે.
હા હા
ઈંટ નાખી ગયા, રેતી નાખી ગયા, લખણ નાખી ગયા. આ જંખવાવાળા બે બે જણા છે.
બરોબર. બરોબર.
એક ચંદુભાઈ છે, એકનો ગવિનભાઈ કરી ચૌધરી. તે નોકરી કરતા હતા, રિટર્ન થયા તો અમે બી સાચું જૂઠું કરીને નોકરી કરી.
બરોબર. હા
તો અમે આ બનતું છે, તમારે ફાળો અમારા આપવું છે એમ કરી તે લોકો.
બરોબર. તમારું નામ?
ગોમાભાઈ
ગોમાભાઈ. હા બરોબર.
ઉમરપાડાના ભરવાડ, ગાયો ભેંસોવાળા ખરા ને, એણે હાઈટ ગોળ ઉપર ભરવાડ ભરવાડે ફાળો કરીને આપ્યું છે.
હા બરોબર. સારું, ભગવાનના નામે એ બહુ સારું એમ જે થાય.
હા, શાર્દુલભાઈ કરીને નામ છે એક ભરવાડનો, ને એકનો ભાઈ મુકેશભાઈ કરીને નામ છે.
હા હા બરોબર.
એ હાડું બનાવે છે એટલે બંને ફાળો કરીને અહીંયા સિમેન્ટ મોકલાવી દીધેલું.
બરોબર. તમારો ખૂબ ખૂબ આભાર અમને આટલું જણાવવા બદલ.
અહીં જે મેન મંદિર છે તેની પાછળની સાઈડ આ જગ્યા છે. અહીં લોકો હવન પણ કરતા હોય છે તેવી જગ્યા છે. અહીં હવન કરવા માટેનો કુંડ પણ છે. આ જગ્યા પાછળની સાઈડ છે, તે પણ ખૂબ જ સરસ છે. તે પણ વિઝિટ જરૂરથી કરજો. બહુ બધા લોકોને ખબર નહીં હોતી કે પાછળ એટલી સરસ જગ્યા છે. અહીંથી આગળ જતાં ખેતર છે, તેને નુકસાન ન થાય તે પણ ખાસ ધ્યાન રાખજો. ફ્રેન્ડ્સ, અહીંથી ડેડિયાપાડા ટ્વેન્ટી ફોર કિલોમીટર જેટલું થાય છે. અહીં નજીકમાં પણ બહુ બધા પ્લેસ ખૂબ જ સુંદર છે, જેવા કે ટુરિઝમ ગાર્ડન છે, વોટરફોલ છે, બહુ બધા હિલ છે. જો વધારે ટાઈમ હોય તો અહીં નજીકના પ્લેસની ખાસ વિઝિટ લેજો. ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.